ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટા જિલ્લાના કુનિયાવાડ ખાતે જનસભા મળી આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી માં જોડાયા છે અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટી ના ત્રીસ વર્ષના શાસનમાં અહીંની જનતા ને માત્ર ભય ભૂખ અને ભ્રષ્ટાચાર નો અનુભવ થયો છે એને નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તન અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે અને તમામ પ્રકારની મહેનત કરીને તમામ તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બને એવા અમે સૌ સાથે મળીને પ્રયાસો કરીશું આજે રાજેશભાઈ જે જોડાયા છે તેમના જોડાવાથી છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે ભરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય એટીવીટી હોય મનરેગા હોય નરસેજોલ હોય એમાં કોબાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું આવનારી તાલુકા પંચાયતો હશે જિલ્લા પંચાયતો હશે વિધાનસભા હશે કે લોકસભા હશે સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતીથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગર પાલિકાની છે સાથે સાથે કામ કરવા છે એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે રાધિકાબેન રાઠવા છે વિનુભાઈ રાઠવા છે એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તન દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને અહીં પરિવર્તન આવે એવી અમને આશા અપેક્ષા છે આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા કોઈ પૂર્વ સરપંચ છે કોઈ ગ્રામ પંચાયતનો નો સભ્ય છે કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે એવા સરપંચો સાથે સાત હજાર થી વધારે સંખ્યા આજે વરસાદ જો આ કાર્યક્રમમાં જો વિજ્ઞાન ના હોત તો આ ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાય હતી પણ આગળ રોડ સુધી ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદ માંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓ સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા એ મને ગમ્યું નથી પરંતુ ગમ્યું નથી અને તેમજ સમાજના ઘણેક એવા પ્રશ્નો અમે કરીએ છીએ ભારત નદી નો હોય ત્યારે પણ એક પણ નેતા નથી એસનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય દાખલ નથી થઈ એવા પુણ્યવાટ એકલવ્ય મોડેલ હોય છે ત્યાં કરોડો નો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને મેં મારી પાર્ટીના ને કીધું પરંતુ ક્યારેય લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાત થી અલગ જ પાડવાનું આ લોકો એ સોલ્યુટ સંગઠન દ્વારા મને કર્યું એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી એમાં તો સાબિત કરવાની શું જરૂર છે દાહોદ માં નજીકમાં સાબિત થઈ ગયું છે હવે એનાથી કેવી સાબિત અત્યાર સુધી ઘણીક વખત એવા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે કે ઘણીક વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જયારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે જ્યાં સુધી ભાજપ વાળા જાય કોંગ્રેસ વાળા ભાજપમાં જાય